અમદાવાદની આ ગોઝારી સવાર છે. અત્યારે હાલ અમે જ્યાં પ્લેન ક્રેશ થયું ત્યાંથી નજીક જ ઊભા છે. મારી પાછળ તમે જોઈ શકો છો કે બંને બિલ્ડિંગ છે જ્યાં પ્લેન ક્રેશ થયું હતું અને અત્યારે જે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. અત્યારે હાલ હજુ પણ કાટમાળ કાઢવાની પ્રક્રિયા ચાલુ છે કે તમે જોઈ શકો છો કે કેટલા હજુ ગઈકાલે સાંજથી, જે ગઈકાલે બપોરથી, માફ કરશો, કે જે પ્લેન ક્રેશ બાદ જ જે તમામ એડમિનિસ્ટ્રેશન ડિપાર્ટમેન્ટ છે તેના દ્વારા જે પ્રક્રિયા ચાલુ હતી, જે અહીંયા જે ઘાયલ લોકો હતા તેમને સારવાર હેઠળ ખસેડવામાં આવી રહ્યા હતા, જે મૃતકો હતા તેમને જે પોસ્ટમોર્ટમ વોર્ડ તરફ લઈ જવામાં આવી રહ્યા હતા. ત્યારબાદ હજુ પણ તમે આ જે બિલ્ડિંગ કેવી કેટલી આ આજે ઘાતક ઘટના હશે કે અત્યારે તમે જુઓ કે બિલ્ડિંગ આખું કાળું થઈ ગયું છે, એક બિલ્ડિંગ ધરાશાયી થઈ ગયું છે. ગઈકાલે જ્યારે અમે અહીંયા આવ્યા ત્યારે જે દ્રશ્ય અમે અહીંયા જોયા તે એકમ એકદમ હૃદયદ્રાવક હતા અને સ્વાભાવિક રીતે જે પરિસ્થિતિ અહીંયા હતી, પુષ્કળ આગ લાગેલી હતી અને લોકો જે હતા ઘણી બધા અમે જે શવ જોયા, ઘણા બધા જે મૃતદેહો જોયા જેની હાલત ખૂબ જ કફોડી હતી. એની એ પરિસ્થિતિની અંદર ખૂબ જ દુર્ગંધ આવી રહી હતી. ત્યાં એ દરમિયાન આ પ્લેન અમદાવાદ એરપોર્ટથી અમે આ એક ખૂબ જ નજીકનો વિસ્તાર છે, તમને આ વિસ્તારની વાત કરી દઉં તો અમદાવાદ જે સિવિલ હોસ્પિટલ છે તેની નજીકનું કમ્પાઉન્ડ છે. આ બીજે મેડિકલમાં જે ભણતા વિદ્યાર્થીઓ હોય, રેસિડેન્ટ ડૉક્ટર હોય, એમનું આ મેસ છે, કેન્ટીન છે. જે બપોરે જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યારે અહીંયા ઘણા બધા લોકો ભોજન લઈ રહ્યા હતા, લંચનો સમય હતો, ઘણા બધા ડૉક્ટર્સ તેમાં હાજર હતા. અત્યારે હાલ સવારે તમે જોઈ શકો તો જે અર્ધસૈનિક બળ દળો હોય, એનડીઆરએફ હોય, ઘણા બધા જે ડૉક્ટર્સ છે સિવિલ હોસ્પિટલ્સના તે પણ અહીંયા સતત એમની આવજાવ થઈ રહી છે. પોલીસે અત્યારે હાલ સમગ્ર એરિયા કોર્ડન કર્યો છે. અત્યારે તમામ લોકોને અહીંયા અહીંયાથી આગળ કોઈ પણ વ્યક્તિને જવા માટે પરમિશન નથી. જે દેશ અને દુનિયાભરની મીડિયા જે સંસ્થાઓ છે અત્યારે હાલ અહીંયા હાજર છે અને એવિએશનના ઇતિહાસમાં સૌથી દુઃખદ ઘટનામાંની એક ઘટના માનવામાં આવી રહી છે. જે આ પ્લેન હતું એર ઇન્ડિયાનું, જે બોઈંગ પ્લેન હતું, તેને સેફેસ્ટ પ્લેનમાં ગણતરી કરવામાં આવે છે ને એ આ મોડલના પ્લેનની આ પહેલી આ આ પ્રકારનું આ પ્રકારનું ક્રેશ હતું. તમે જોઈ, હું મારા મિત્ર દેવલને કહીશ તો આસપાસ જે પણ જે છે અહીંયા પરિસ્થિતિ, ઘણા બધા જે જે દેશ અને દુનિયાભરના જે મીડિયા માધ્યમો છે તે અહીંયા હાજર છે. જે મૃતકોની વાત કરીએ તો પ્લેનમાં મુસાફર કરી રહેલ મુસાફરી કરી રહેલા તમામ લોકો, માત્ર એક વ્યક્તિને છોડીને તમામ લોકોના મોત થયા છે. ઉલ્લેખનીય છે કે ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી પણ આ પ્લેનમાં સવાર હતા અને તેમનું પણ નિધન થયું છે. ગઈકાલે રાતથી જ ગઈકાલે સાંજથી જ ડીએનએ સેમ્પલિંગ જે પરિવારજનોનું છે તે શરૂ કરી દેવામાં આવ્યું હતું. ઘણા બધા પરિવારના લોકોના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા છે. તેના રિપોર્ટના આધારે જે લોકો મૃતકો છે તેમની ઓળખ કરવામાં આવશે. ઘણા બધા લોકો જે આમાં સવાર હતા લંડન પોતાના સ્વજનને મળવા જઈ રહ્યા હતા. ઘણા લોકો પાછા ત્યાં સ્થાયી હોય તો જઈ રહ્યા હતા. જે વ્યક્તિ જે બચ્યા છે, જે મૂળ ભારતીય હતા, દીવના રહેવાસી છે અને અત્યારે હાલ લંડનના નાગ માફ કરશો યુકેના નાગરિક છે, જેમનો બચાવ થયો હતો. તેમની સાથે હજુ કોઈ ઓફિશિયલ ક્યાંય કોઈ વાતચીત થઈ નથી. કેવી રીતે તેમનો બચાવ થયો એના અંગે કોઈ અહેવાલ આવ્યા નથી. અમિત શાહ હોય, આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય, વડાપ્રધાન નરેન્દ્ર મોદી, તમા તમામ લોકોએ સ્થળની મુલાકાત લીધી છે અને નિરીક્ષણ કર્યું છે. જે સારવાર અંદર જે લોકો છે એમને પણ મુલાકાત લીધી છે. અહીંયા તમે ઉપર જ્યારે અહીંયાથી વિમાન પસાર થાય ત્યારે એક વિચિત્ર પ્રકારની ધ્રુજારી તમામ લોકો અહીંયા જે લોકો હાજર છે એમાં પ્રસરી જાય છે. ગઈકાલનો ઘટનાક્રમ તમામ લોકોના ચહેરા પર જે લોકો હાજર હતા એમના પર આવી જાય, દેખાઈ આવે છે. તો આવો એક ગોઝારો જે દુર્ઘટના, ગોઝારી દુર્ઘટના હતી, શું કારણ હતું તેના વિશે હજુ ખ્યાલ આવ્યો નથી. હમણાં જ હાલ સમાચાર માધ્યમોના જણાવ્યા અનુસાર જે બ્લેક બોક્સ હોય પ્લેનનું એ અત્યારે રિકવર થયું છે તેવા પણ અત્યારે હાલ અપડેટ છે, તેવી અપડેટ છે. અને અંદર હજુ પણ કાટમાળની પ્રક્રિયા સતત ચાલુ છે. ક્રેન્સ, બુલડોઝર્સ હોય, તમામ લોકો બીજા જે ગેટ છે ત્યાંથી કાટમાળ ખસેડી રહ્યા છે. સિવિલ હોસ્પિટલના કેમ્પસની અંદર બધા પોતાના સ્વજનોની સ્વજનો માટે સ્વજનોની ઓળખ માટેની પ્રક્રિયામાં ચાલુ છે. જે લિસ્ટ હોય, જે સારવાર સારવાર અર્થે જે અંદર એડમિટ થયેલા લોકો છે તે લોકોનું લિસ્ટ બહાર હોસ્પિટલની બહાર લગાવવામાં આવ્યું છે. ત્યાં પણ જે આપણા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારીઓ હોય, પોલીસ દળો હોય અથવા જે મેડિકલ ટીમ્સ હોય Ahmedabad Civil Hospital ની, તમામ લોકો અહીંયા ખડે પગે છે. ગઈકાલથી જ ખડે ખડે પગે છે. સ્થાનિકોએ પણ પાણીની વ્યવસ્થા સિવાય બ્લડ ડોનેશનની તાત્કાલિક જે હોય માંગ ઉઠી હતી તેને લઈને પણ નાગરિકો ઘણા બધા મદદે આવી પહોંચ્યા હતા. અમદાવાદના ઘણા અલગ અલગ વિસ્તારમાંથી લોકો ત્યાં આવી પહોંચ્યા હતા લોકોની મદદના માટે, અને બીજા બધા લોકો પણ પોતાની રીતે જે થઈ શકે એ મદદ કરી રહ્યા હતા. હજુ પણ અમે જે કંઈ પડે પડની જે માહિતી હશે આપના સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું. અને આ પરિસ્થિતિ એવી છે જેની અંદર બૂમાબૂમ કરવાની કોઈ આવશ્યકતા ના હોય. એક માનવીય અભિગમની સાથે અમે આપને સમાચાર પહોંચાડવાનો પૂરતો પ્રયાસ કરીશું. અત્યારે મારી સાથે કેમેરા પર છે દેવલ જાદવ, હું છું આપની સાથે સાગર પટેલ. હજુ તમને આવતી તમામ અપડેટ પહોંચાડતા રહીશું. નમસ્કાર.